પ્રાચીન પર્વતોના પાયામાં આવેલા એક નાનકડા, શાંત ગામમાં અર્જુન નામનો નમ્ર ખેડૂત રહેતો હતો. જીવન સાદું હતું, પણ તેને એક ખાલીપો અનુભવાયો જેને તે સમજાવી શકતો નથી. એક સાંજે, જ્યારે સૂર્ય શિખરોની પાછળ ડૂબકી મારતો હતો, ખેતરો પર સોનેરી રંગ નાખતો હતો, ત્યારે અર્જુનના દરવાજા પર એક રહસ્યમય અજાણી વ્યક્તિ દેખાયો. સાદા ઝભ્ભો પહેરેલા અને વોકિંગ લાકડી સિવાય બીજું કંઈ ન ધરાવતા અજાણી વ્યક્તિએ આશ્રય માંગ્યો. અર્જુન, હંમેશા દયાળુ, તેને અંદર આવકાર્યો અને ભોજન આપ્યું. તેઓ સાથે બેઠા હતા. અજાણી વ્યક્તિનું શાંત વર્તન અર્જુનની જિજ્ઞાસાથી વિપરીત હતું. "તમે કોણ છો?" અર્જુને પૂછ્યું, એક શાંત સ્મિત સાથે. અજાણી વ્યક્તિએ જવાબ આપ્યો, "હું સત્ય શોધતો અને શાણપણ વહેંચતો ભટકનાર છું." રસપ્રદ, અર્જુને તેની ખાલીપણું અને મૂંઝવણની લાગણીઓ શેર કરી. અજાણી વ્યક્તિએ ધ્યાનથી સાંભળ્યું અને પછી નરમાશથી બોલ્યો, "જીવન એક સફર છે અને પરિપૂર્ણતાનો માર્ગ તમારી અંદર રહેલો છે." તે અર્જુનને ગામના કૂવા પર લઈ ગયો અને તેને પાણીમાં તેનું પ્રતિબિંબ જોવા કહ્યું. "તમે શું જુઓ છો?" તેણે પૂછ્યું. "મારું પ્રતિબિંબ," અર્જુને જવાબ આપ્યો. "ઊંડે જુઓ," અજાણી વ્યક્તિએ વિનંતી કરી. જેમ જેમ અર્જુને ધ્યાન કેન્દ્રિત કર્યું, તે તેના ભૌતિક સ્વરૂપની બહાર જોવા લાગ્યો. તેણે તેની આજુબાજુની દુનિયાની સુંદરતા, જીવનની એકબીજા સાથે જોડાયેલી અને દૈવી ઊર્જા દરેક વસ્તુમાં વહેતી જોઈ. તેની આંખોમાં આંસુ ભરાઈ ગયા, કારણ કે તેને શાંતિ અને હેતુની ગહન અનુભૂતિ થઈ. "સાચી પરિપૂર્ણતા તમારી અંદર અને આસપાસના પરમાત્માને ઓળખવાથી આવે છે," અજાણી વ્યક્તિએ કહ્યું. "પ્રેમ, કરુણા અને કૃતજ્ઞતા સાથે જીવો અને તમે ક્યારેય ખાલી અનુભવશો નહીં." બીજા દિવસે સવારે અજાણી વ્યક્તિ એક નાનો ચમકતો પથ્થર છોડીને ગયો હતો. અર્જુન તેને હંમેશા પોતાની સાથે લઈ જતો હતો, જે તેને પ્રાપ્ત થયેલ શાણપણની યાદ અપાવે છે. તેમણે તેમના જીવનને નવી ભાવના સાથે સ્વીકાર્યું. તેઓ જેઓ મળ્યા તે દરેક સાથે દયા અને પ્રેમ વહેંચ્યા. વર્ષો પછી અર્જુન ગામમાં એક જ્ઞાની માણસ તરીકે જાણીતો બન્યો, જે અન્ય લોકોને આંતરિક શાંતિ માટેના પોતાના માર્ગો શોધવામાં મદદ કરતો હતો. અને જ્યારે પણ કોઈ તેને ઝળહળતા પથ્થર વિશે પૂછતું, ત્યારે તે હસતો અને કહેતો, "આ એક અજાણી વ્યક્તિની ભેટ છે જેણે મને મારી અંદરનો પ્રકાશ જોતા શીખવ્યું." મારી આ આધ્યાત્મિક યાત્રામાં જોડાવા બદલ આભાર. જો તમને આ વાર્તા ગમતી હોય અને તે પ્રેરણાદાયી લાગી હોય, તો કૃપા કરીને આ વિડિયોને થમ્બ્સ અપ આપો. તેને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને વધુ હૃદયસ્પર્શી વાર્તાઓ માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકોનને દબાવો જેથી તમે ક્યારે અપડેટ ચૂકશો નહીં. આગામી સમય સુધી આશીર્વાદિત રહો અને પ્રેમ અને પ્રકાશ ફેલાવતા રહો.